તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે મિત્રો આ અગાઉના વિડીયોની અંદર સ્વાધ્યાય 6.1માં દાખલા નંબર પાંચમો અને છઠ્ઠો પૂરો કરેલો અને એની આગળના વિડીયોમાં મિત્રો આપણે 1, 2, 3 અને 4 પૂરા કરાવ્યા. મતલબ કે સ્વાધ્યાય 6.1માં સ્વાધ્યાય 6.1 પ્રેક્ટિસ વર્કની અંદર મિત્રો આપણે 1થી લઈને 6 સુધીના દાખલા તમામે તમામ પૂરા કરાવેલા છે. એના કોન્સેપ્ટ પણ તમને મિત્રો સમજાવેલા છે, એના કયા કોન્સેપ્ટ પર કામ કરે છે ને આ બધી જ વસ્તુ તમને સમજાવેલી છે. જો મિત્રો તમે હજુ સુધી એ બધા વિડીયોઝ ના જોયા હોય તો જોઈ લેજો, તમને એમાંથી ઘણું બધું શીખવા મળી શકે એવું છે કે ભાઈ ઘન કોને કહેવામાં આવે અને ઘનમૂળ કોને કહેવામાં આવે, ઘનમાંથી ઘનમૂળ કેવી રીતે કરવું અને ઘનમૂળમાંથી ઘન કેવી રીતે કરવું, આ બધી વાતો આપણે નોર્મલી કરેલી છે એ બધા વિડીયોઝની અંદર. હવે મિત્રો આપણે આ વિડીયોમાં સ્વાધ્યાય 6.1ની અંદર દાખલા નંબર 7ને પૂરો કરવાનો છે. એ પણ મિત્રો ખૂબ જ સિમ્પલ છે કે ભાઈ નીચેનામાંથી નીચેની જે સંખ્યા તમને આપેલી છે ને એ સંખ્યાઓની અંદર કઈ સંખ્યા પૂર્ણ ઘન છે. પૂર્ણ ઘનનો મતલબ કે જેનો ઘન થતો હોય, બરાબર ને? જેમ કે તમને કહું કે સાહેબ 2નો ઘન કરો તો 8 થાય, એવી રીતે 3નો જો આપણે ઘન કરીએ ને તો 27 થાય, તો અને એવી રીતે 4નો જો આપણે ઘન કરીએ તો 64 થાય. તો આ જે 8 છે, 27 છે, 64 છે, એ બધું શું કહેવાય? તો મિત્રો આ બધી સંખ્યાઓને પૂર્ણ ઘન કહેવામાં આવે. આને શું કહેવામાં આવે? પૂર્ણ ઘન, કે ભાઈ જેનું ઘનમૂળ નીકળી શકે છે, જેનું ઘનમૂળ નીકળે. 8નું ઘનમૂળ 2 થાય, 27નું 3 થાય, 64નું 4 થાય. ક્લિયર છે ને? તો મિત્રો આવી સંખ્યા, આ જે સંખ્યા છે એનું શું ઘનમૂળ નીકળે છે કે નથી નીકળતું, બરાબર નહીં, આપણે ચેક કરવાનું છે. અને મિત્રો પૂર્ણ ઘન ચેક કરવા માટે એકદમ સિમ્પલ બેઝિક રીત છે કે ભાઈ 3 3 અવયવ કરી દેવાના અને અવયવ કરતાં 3 3ના ગ્રુપ બનવા જોઈએ. 3 3ના ગ્રુપ બનતા હશે ને તો એ સંખ્યા પૂર્ણ ઘન હશે, 3 3ના ગ્રુપ નથી બનતા તો પછી નહીં હોય. ક્લિયર છે? ચાલો આના તમે આપણે અવયવ કરીએ તો 160 છે, તો 160ના જો આપણે અવયવ કરવા જઈએ ને મિત્રો, 160ના અવયવ, તો જો આપણે આવો ભાગ પડે 16 ગુણ્યા 10 આવું થાય. ક્લિયર છે? ચાલો હવે આના જો ભાગ કરીએ ને તો આવું થાય 2 દુ 4 દુ 8 દુ 16, બરાબર? 2 દુ 4 દુ 8 દુ 16 અને 5ના ભાગલા પાડો તો 5, 10ના ભાગલા પાડો તો 2 પંચા 10. હવે તમે જોઈ શકો છો એવી રીતે અહીંયા કે ભાઈ આ 2નું અહીંયા ગ્રુપ બની ગયું 3 3નું, પણ અહીંયા આ 2નું પાછું ખાલી 2નો જ ગ્રુપ બને છે, એટલે પોસિબલ નથી.
આનું પાછું એક જ ગ્રુપ બન્યું, એટલે આનું પોસિબલ, એટલે એક જ સંખ્યા આવી છે. ત્રણ ત્રણના ગ્રુપ બનતા નથી, એટલે આ સંખ્યા જે છે મિત્રો, આ સંખ્યા જે છે ને એને કહી દેવાનું કે ભાઈ તું પૂર્ણઘન સંખ્યા નથી. હે ને? આપણને પૂછશે પાછું એ કે ભાઈ કેમ નથી મેં, તો આપણે કહેવાનું કે ભાઈ તારા ત્રણ ત્રણના ગ્રુપ જ નહીં બનતા, એટલે કે તું ઘરે ભાગ. ચાલો આગળ 360 આપણે ફરી ચેક કરીએ. જો 360 ચેક કરીએ તો 36 ગુણ્યા 10 કે ચાલે ને? 100% ચાલે. હવે આના જો ભાગલા પાડીએ આપણે તો 3 3 દુ 6, 6 દુ 12 અને 12 તરી 36 અને અહીંયા 5 દુ 10. થોડું ગોઠવણી કરીએ તો જો ત્રણ પહેલાં 2 2 અને 2 લખી દઈએ, 2 ગુણ્યા 2 ગુણ્યા 2, પછી 3 3 લખીએ તો 3 ગુણ્યા 3 અને છેલ્લે 1 ને 5 જવા દઈએ, હે ને? ચાલો અહીંયા તમને જોઈ શકો છો કે ભાઈ 2 2નો ગ્રુપ તો બની જાય છે 3નું, પણ આનો ગ્રુપ નથી બનતું. આમાં 3 સંખ્યાનો ગ્રુપ નથી બનતું, આમાં 3 સંખ્યાનો ગ્રુપ નથી બનતું, આ બે જગ્યાએ ગ્રુપ નથી બનતા. એટલે મિત્રો આને પણ કહી દેવાનું કે ભાઈ તું પણ નીકળ, ચાલ તું પણ નીકળ, તું પણ પૂર્ણઘન સંખ્યામાં આવતું નથી, કારણ કે તારામાં ગ્રુપ જ નથી બનતા ત્રણ ત્રણના, હે ને? ચલો આગળ 49,000, આટલી મોટી સંખ્યા સાહેબ અમે અવયવ કેમ પાડશું? ચિંતા ના કરો, 49 ગુણ્યા 1000 કરો ને, એ તમને આવડે કે ના આવડે? 49 ગુણ્યા 1000 કરો. ઓકે ચલો 1000 49 છે એટલે આના ભાગ તમને ખબર છે ભાઈ 7 ગુણ્યા 7 49 થાય, અને 1000ના ભાગ તમને ખબર છે ભાઈ 1 10 ગુણ્યા 10 ગુણ્યા 10 થાય. અહીંયા તમે જોઈ શકો છો કે મિત્રો 10 10 10 આનો ગ્રુપ બની ગયું છે 3, પણ અહીંયા 7નું ગ્રુપ બનતું નથી, માત્ર બે સંખ્યા આવે, 3 સંખ્યા હોવી જોઈએ ઘન માટે. તો અહીંયા પણ આને કહી દેવાનું કે સાહેબ નીકળ ચાલતું, અને તું પણ પૂર્ણઘન સંખ્યામાં આવતું નથી, હાલ ઘરે ભાગ. ક્લિયર છે ને બધા મિત્રોને? ક્લિયર થતું હશે, કારણ કે સિમ્પલ વસ્તુ છે, આપણે ઓલરેડી આ બધું ભણી ચૂક્યા છે. જે વિદ્યાર્થીઓએ આપણો આગળનો જે વિડીયો જોયો હશે ને એને તો બધું આવડી ગયું હશે, મારે કરાવવાની જરૂર નહીં પડે, બરાબર ને? બધા વિડીયો બંધ કરીને ભાગી ગયા હશે, ખબર છે કે સર આવડી ગયું છે, અમે ખોટે ખોટા કેમ વિડીયો જોઈએ? જે નથી આવડતું ને જેને કોન્સેપ્ટ નથી ક્લિયર થયો ને એ બધા જોવાના છે, અને એ બધા જોઈ પણ લેજો. 27 અને આ અહીંયા 1000 કરો તો 27 ગુણ્યા અહીંયા આપણે 1000 કરી દઈએ છીએ, તો આના ભાગ તમને ખબર છે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 અને આ 1000ના ભાગ થાય 10 ગુણ્યા 10 ગુણ્યા 10. અહીંયા આપણે ગ્રુપ બનાવે તો અહીંયા પણ 3 3નું 3 ગ્રુપ બને છે, અહીં પણ 10 10 10 આનું પણ 3નો ગ્રુપ બને છે, એટલે સાચી વાત છે. 3 3ના ગ્રુપ બનતા હશે ને તો આ સંખ્યાને કહીશું કે હા પૂર્ણ ઘન સંખ્યા છે. શું કહેવાનું? હા ભાઈ પૂર્ણ ઘન. ચલો આનું ઘનમૂળ શું નીકળે? તો કે આ 3માંથી એક 3 બહાર કાઢી લેવાનું, આ 3 10માંથી એક 10 બહાર કાઢો તો 10 તરી 30, એટલે 27,000નું ઘનમૂળ કેટલું થાય? તો કે સાહેબ 30 થાય. અથવા આવું પણ બોલી શકાય કે 30નું ઘન 27,000 થાય.
આગળ 5120 આપણને આપેલા છે. આપણે ચેક કરીએ આને. જો આને 512 કરીએ, બરાબર ને? આને 512 ગુણ્યા 10 કરીએ છીએ મિત્રો. 512 જે ખરા ને, એને 512ને આપણે આવું કહી શકીએ ભાઈ, 8 અઠ્યું અઠ્યું 64 અને 64 ગુણ્યા 8 512 થાય અને 10 અહીંયા આપેલું છે. રેડી? હવે તમે જોઈ શકો છો કે અહીંયા 8 8નો ગ્રુપ બને છે, પણ અહીંયા 10નું કોઈ ગ્રુપ બનતું નથી. 10નું નથી ગ્રુપ બનતું એટલે અહીંયા આપણે ના પાડી દેવાની કે ભાઈ નીકળ, હે ને, તું પોતે નથી. જો અહીંયા આવું હોત ને ખાલી 512, તો આ સંખ્યા પૂર્ણ ઘન હોત, અથવા 512 જોડે 3 જીરો હોત ને તો પણ આ સંખ્યા પૂર્ણ ઘન બની શકતી હતી, અથવા 512 જોડે 3 અને બીજા પાછા 3 તો પણ આ સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા બની શકે છે. 3 3ને ગ્રુપ બનવું જોઈએ, સિમ્પલ છે. ચાલો આગળ દાખલો જોઈએ. 810 આપણને આપેલા છે મિત્રો, જેને છેલ્લો એક જીરો છે એટલે આનું કામ પૂરું થઈ ગયું, છેલ્લે આવે જ નહીં, બરાબર ને? છેલ્લે 3 જીરો કાં તો 6 જીરો હોવા જોઈએ. 81 ગુણ્યા 10, 81 ભાગલા પાડો તો 3 3 3 27 ને 27 તરી 81 બીજા 10 કરો તો આ 3નો ગ્રુપ બને છે, આનો કોઈ ગ્રુપ નહીં બનતું એટલે કેન્સલ મારો. આને ઘરે ભગાડી દો કે ભાઈ ભાગ, તારું કામ નહીં, કારણ કે તું પૂર્ણ ઘન સંખ્યા જ નહીં. આગળ દાખલા નંબર 7, 121 અને 0 એટલે કે 1210, તો 121 ગુણ્યા અને 10 કરી દેવાના. 121 જાણીએ છીએ, વર્ગ અને વર્ગમૂળ ભણી ચૂક્યા છે આપણે, એટલે બધું પાકું થઈ ગયું છે આપણને. રેડી? 11નું બે ગ્રુપ બને એટલે ઘરે ભાગો ભાઈ, 10નું કશું નહીં, ઘરે ભાગો. આમાં 3 3ના ગ્રુપ નથી બનતા, સો ના સંખ્યાને પૂર્ણઘન કહી શકાય નહીં. અહીંયા 144 00 છે, બરાબર? ડાયરેક્ટ જ ના પાડી દેવાની, પણ તમને બતાવું કરીને, હે ને, ડાયરેક્ટ જ ના પાડી દેવાની સાહેબ. આપણને 3 જીરો જોઈએ, 3 3નો ગ્રુપવાળા જીરો જોઈએ, 3 6 9 એવા જીરો હોય ને તો કરી શકાય, બાકી 2 1 બધું તે લેવા ગયું. 144 અને બીજા અહીંયા 100 કરવા પડે, 2 જીરો છે એટલે આના ભાગલા પાડો તો 12 ગુણ્યા 12 થાય, આના ભાગલા પાડો 10 ગુણ્યા 10 થાય, હે ને? અહીંયા 12 ને આ બધું પૂરું થઈ ગયું ભાઈ. અહીંયા 3નો ગ્રુપ બનવું જોઈએ અને આને પૂર્ણ વર્ગ સંખ્યા કહી શકાય આપણે. સાંભળજો ખાસ, આને આપણે પૂર્ણ વર્ગ એવું કહી શકીશું, પૂર્ણ વર્ગ કહી શકીએ કે આને જો 12નું બે ગ્રુપ બને છે એટલે 12 અને 10નું 10, બે બેના ગ્રુપ બનાવવા હોય તો પૂર્ણ વર્ગ કહેવાય, પણ 3 3ના ગ્રુપ બનાવવા હોય તો એને પૂર્ણ ઘન કહેવામાં આવે. તો આ સંખ્યાને મિત્રો પૂર્ણ ઘન તો ના કહેવાય, પૂર્ણ વર્ગ એક ટાઈમ કહી શકાય છે. ક્લિયર છે ને બધાને? ઓકે, તો મિત્રો આ વિડીયોમાં આપણે આટલું જ રાખીએ છીએ, વધારે ઉતાવળ નથી કરતા, કારણ કે આની પછી દાખલા નંબર 8 છે ને એ વીડિયો ઘણો મોટો બનશે, કારણ કે મોટી મોટી સંખ્યા આપેલી છે અને બધી મોટી મોટી સંખ્યાઓના આપણે પાછા અવયવ કરવાના છે, એટલે ઘણી બધી વાર લાગી શકે એવું છે, પણ આપણે શાંતિથી કરવાનું છે, બધા એને પરફેક્ટલી સમજાય ને એવી રીતે કામ કરવાનું છે.
એટલા માટે મિત્રો આપણે ધીરે ધીરે બધું પૂરું કરીશું. રેડી? તો તમારે મિત્રો શું કરવાનું છે હવે તમને ખબર પડી ગઈ હશે, હે ને? હા, તમારે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, એટલે તમને આવા નવા તમને વિડીયો મળતા રહે, તમે બધા પરફેક્ટલી બધું કામ કરી શકો, તમારું મેથ્સ ખૂબ મસ્ત મજાનું થઈ જાય. તમારે મિત્રો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તમને વિડીયો ગમ્યો હશે ને એવી આપણે આશા રાખીએ છીએ કે તમને જો વિડીયો ગમ્યો હોય ને તો તમારે મિત્રો એક મસ્ત મજાની લાઇક મારી દેવાની છે અને તમારા મિત્રો સાથે તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા સ્કૂલના, તમારા ક્લાસના ગ્રુપની અંદર આ વિડીયોને જવા દેવાનો છે અને એને શેર કરવાનો છે. અને તમારે મિત્રો તમને જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય ને તો ખાસ મિત્રો તમારે વિડીયોને કોમેન્ટ પણ કરવાની છે કે સર અમને તમારા વિડીયો ગમે છે. તો મળીએ છીએ હવે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે દાખલા નંબર 8 કરાવીશું.